જામનગરમાં જયંત સોસાયટીમાં સોમનાથ મહાદેવ મંદિર અને રામ મંદિર ખાતે વિશાળ એલઇડી સ્ક્રીન લગાવવામાં આવી હતી. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું live ટેલિકાસ્ટ કરવામાં આવ્યું હતું. સમગ્ર સોસાયટીના રહીશો live ટેલિકાસ્ટ જોવા માટે ઉમટી પડ્યા હતા.
આ રામ ભગવાનનું આજે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા છે, એના માટે થઈને જામનગરમાં જૈન સોસાયટીમાં રામ મંદિરમાં આખા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એમની ઉજવણી કરવામાં આવી છે. આપણે 500 વર્ષ પછી વર્ષમાં પહેલી વાર બે દિવાળી મનાવવામાં આવી છે. એક દિવાળી મનાવી લીધી ને આજે બીજી દિવાળી મનાવી હતી અને બધાએ અમારા કાર્યકર્તાઓએ આખું ભવ્ય મંદિર સજાવેલું છે અને દિવાળી જેમ રંગોળીથી માંડી ડેકોરેશનથી કરી આખું અને પબ્લિક માટે બેસવા માટે અને આ જોવા માટે કાર્યક્રમ આખો જો નિહાળી શકે live, એના માટેનું આખું આ વ્યવસ્થા ગોઠવેલી છે કે જે આરામથી બધા બેસી શકે અને પ્રસાદ પણ રાખવામાં આવ્યો છે, મહાપ્રસાદ, કે બધા મહાપ્રસાદ લઈને જાય એ રીતે.
LED screen.
LED screen રાખેલી છે, જેથી કરીને બધા live પ્રોગ્રામ અયોધ્યાનો અહીંયા જોઈ શકે એ રીતે.